D N T V, a leading local news channel of Vadodara.
વડોદરાની સ્ટર્લિંગ હોસ્પિટલે ડાયાલિસિસના દર્દીઓ અને કિડનીના રોગનું જોખમ ધરાવતા વ્યક્તિઓ વચ્ચે અનોખી ક્રિયા પ્રતિક્રિયા કરીને વિશ્વ કિડની દિવસની ઉજવણી કરી હતી. વિશ્વ કિડની દિવસ પર સ્ટર્લિંગ હોસ્પિટલ વડોદરા ગર્વથી નેફ્રોલોજી અને યુરોલોજીમાં શ્રેષ્ઠતાના દીવાદાંડી તરીકે ઊભી છે, જે એક જ છત નીચે કિડનીની સંભાળ સેવાઓની વ્યાપક શ્રેણી ઓફર કરે છે. વિશ્વ કિડની દિવસ કિડનીના સ્વાસ્થ્ય વિશે જાગૃતિ લાવવા અને વિશ્વભરમાં સારવારની સમાન પહોંચની હિમાયત કરવામાં મહત્વનો ભાગ ભજવે છે. આ વર્ષની થીમ "સૌ માટે કિડની આરોગ્ય: ઇલાજ અને શ્રેષ્ઠ તબીબી પ્રેક્ટિસ માટે સમાન રીતે આગળ વધવું". સ્ટર્લિંગ હોસ્પિટલ વડોદરા સારી સારવાર, સંભાળ અને સેવા માટે જાણીતી છે. સ્ટર્લિંગ હોસ્પિટલ વડોદરાએ ટ્રાન્સપ્લાન્ટ કરનારાઓ, ડાયાલિસિસના દર્દીઓ અને કિડનીના રોગોનું જોખમ ધરાવતા વ્યક્તિઓ વચ્ચે અનોખી જીવંત રીતે વિશ્વ કિડની દિવસની ઉજવણી કરી હતી. આ કાર્યક્રમમાં પ્રસિદ્ધ ટ્રાન્સપ્લાન્ટ ફિઝિશિયન ડોક્ટર માધવ અને ડોક્ટર અર્ચિત દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં ડોક્ટર પાર્થ શાહ, ડોક્ટર ઋષભ હાંડા અને ડોક્ટર પ્રતીક શાહ સહિત ટ્રાન્સપ્લાન્ટ સર્જનની સમર્પિત ટીમ સાથે આઈસીયુ, ક્રિટિકલ કેર નિષ્ણાતો, ફિઝિયોથેરાપિસ્ટ જોડાયા હતા. તો આઈએમએ વડોદરાના પ્રેસિડેન્ટ ડોક્ટર મિતેશ શાહ અને સીડીએચઓ ડોક્ટર મીનાક્ષી ચૌહાણે પણ કિડનીના સ્વાસ્થ્યને આગળ વધારવા માટે સહયોગી પ્રયાસોના મહત્વ પર ભાર મૂકતા આ પ્રસંગે હાજરી આપી હતી. નોંધપાત્ર સિદ્ધિઓની ઉજવણી કરતા સ્ટર્લિંગ હોસ્પિટલ વડોદરા આજ સુધીમાં સાહીઠથી પણ વધુ કિડનીની ટ્રાન્સપ્લાન્ટની સફળતાપૂર્વક પૂર્ણતાની જાહેરાત કરી છે. સ્ટર્લિંગ હોસ્પિટલ વડોદરા ખાતે એક જ છત હેઠળ કિડની સારવાર અને અન્ય સેવાઓ ઉપલબ્ધ હોય છે. એબીઓ અસંગત કિડની ટ્રાન્સપ્લાન્ટેશન જેવી અદ્યતન પ્રક્રિયાઓથી માંડીને મધ્ય ગુજરાતમાં દર મહિને સૌથી વધુ સંખ્યામાં હેમોડાયાલિસિસ સત્રો, છેલ્લા પાંચ વર્ષથી સરેરાશ અઢારસો સત્રોથી અમારી હોસ્પિટલ કિડની સંભાળની તમામ જરૂરિયાતોને પહોંચી વળવા માટે સજ્જ છે. તો નેફ્રોલોજિસ્ટ્સ, યુરોલોજિસ્ટ્સ, ડાયાલિસિસ નિષ્ણાતો અને ટ્રાન્સપ્લાન્ટ કોઓર્ડિનેટર્સની વિશિષ્ટ ટીમ સાથે સ્ટર્લિંગ હોસ્પિટલ વડોદરા દરેક દર્દીને વ્યક્તિગત અને કરુણાપૂર્ણ સંભાળ પૂરી પાડે છે. વિશ્વ કિડની દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે સ્ટર્લિંગ હોસ્પિટલ વડોદરા જાગૃતિને પ્રોત્સાહન આપવા, સારવાર સુધી પહોંચવાની સુવિધા અને નેફ્રોલોજીમાં શ્રેષ્ઠ તબીબી પ્રેક્ટિસને પ્રોત્સાહન આપવા માટે તેની પ્રતિબદ્ધતાને પુનઃ પુષ્ટ કરે છે.
બહુ જ સપોર્ટ રહ્યો છે. મારે સીકેડીનો પ્રોબ્લેમ હતો, પોલિસિસ્ટિક કિડની. બે હજાર વીસમાં મને તકલીફ થઈ હતી કોરોનાના ટાઈમમાં. ત્યારે અર્ચિત સર જોડે મેં પહેલાં ત્યાં બતાવ્યું, પછી ત્યાંથી અહીંયા ટ્રાન્સફર થયો. મારી કિડની ફૂલી ગઈ હતી. એના પછી ઓપરેશનો થયા. પછી બે હજાર વીસથી બાવીસ સુધી મારે ડાયાલિસિસ ચાલ્યું. પછી doctor Madhav sir, doctor Archit sir, અમને બહુ સમજાવ્યું મને કે ટ્રાન્સપ્લાન્ટ કરાવી લો. પછી ટ્રાન્સપ્લાન્ટ માટે કેડીવારમાં મેં નોંધાવ્યું. ત્યાં પછી નોંધાવ્યા પછી ચાર મહિનામાં મને કેડીવારમાં ટ્રાન્સપ્લાન્ટ માટે કોલ આવ્યો અને તે તબિયત એકદમ હેપી અને હેલ્ધી છે. મારું નામ ગોપાલ પાટીલ છે અને હું એમજીવીસીએલમાં નોકરી કરું છું.
આજે ચૌદ માર્ચ સ્ટર્લિંગ હોસ્પિટલ દ્વારા વર્લ્ડ કિડની ડેનું સેલિબ્રેશન કરવામાં આવ્યું છે. અત્યારે ડાયાલિસિસના બધા જ પેશન્ટ અને સાથે સાથે ટ્રાન્સપ્લાન્ટના પેશન્ટ પણ આજે અહીંયા ઉપસ્થિત છે. દર વર્ષે માર્ચ મહિનામાં બીજા ગુરુવારે વર્લ્ડ કિડની ડેનું સેલિબ્રેશન કરવામાં આવતું હોય છે. આ સેલિબ્રેશનનો મુખ્ય હેતુ કે કિડની ડિસીઝનું પ્રિવેલન્સ જે રીતે થઈ રહ્યું છે એને કોઈક અંશે આપણે રોકી શકીએ અને એની અવેરનેસ ફેલાય, એના માટે આજે સ્ટર્લિંગ હોસ્પિટલ, એની મેનેજમેન્ટની ટીમ અને એના યુરોલોજિસ્ટ અને નેફ્રોલોજિસ્ટ દ્વારા આ સેશનનું આયોજન કરવામાં આવ્યું હતું.
કેટલા પેશન્ટની કિડની ટ્રાન્સપ્લાન્ટનું?
સ્ટર્લિંગ હોસ્પિટલે અત્યાર સુધીમાં સાહીઠથી પણ વધારે ટ્રાન્સપ્લાન્ટ કરેલા છે અને અત્યારે એમના દર મહિને અઢારસોથી પણ વધારે ડાયાલિસિસના પેશન્ટનું ટ્રીટમેન્ટ કરે છે. એમાંથી પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડમાં પંદરસોથી પણ વધારે પેશન્ટ ડાયાલિસિસમાં સારવાર લઈ રહ્યા છે.